જોવાનું જ હોય, કોઈ કાર્યકર કાર્યકરનું મોરલ તૂટે, કોઈ પાર્ટીના આગેવાનના ઘર લગી પહોંચી જાય ત્યાં સુધી એને હું એવું ઘરે બેઠું રહેવાનું? મારી તૈયારી છે, ઈ ગામનું નામ આપે, જે ગામનું નામ આપે ઈ જ ગામમાં આપણે જવાનું. ઈ એમ કે આ ગામ લેવું છે, ઈ એમ કે અનીડા લેવું છે, ટ્રાકુડા લેવું છે, દેરડી લેવું છે, ઈ ગામમાં આપણી જવાની તૈયારી છે. શું બાપાએ આ જયરાજસિંહની એક શોધ કરી હતી, જયરાજસિંહ કોઈને દેબા.
હમ
બાકી હું તમને કહી દઉં ભરતભાઈ કે ગોંડલ તાલુકાના ત્રીસ થી ચાલીસ દાખલા એવા છે કે જયરાજસિંહે દસ્તાવેજ કરાવેલી જમીન ખેડૂને પાછી અપાવી છે.
હમ
મુકેશભાઈ આવે છે, welcome, most welcome.
હમ
પછી જિગીશાબેન છે, મેહુલભાઈ આવતા હોય તો પણ મોસ્ટ welcome. તમામ લોકો આવો, તમારું ગોંડલની ધરા ઉપર અમે પણ સ્વાગત કરીએ છીએ. જયરાજસિંહના પરિવારમાંથી અમારે ત્રણ ધારાસભ્ય છે, એક નહીં ત્રણ ધારાસભ્ય છે. અહીં ગીતાબા છે, જયરાજ બાપુ છે કે ગણેશભાઈ છે. હું લેવા પટેલ સમાજમાંથી આવું છું. તાલુકા પંચાયતના પ્રમુખ છે ભરતભાઈ ઢોલરિયા, તો ઈ લેવા પટેલ સમાજમાંથી આવે છે.
હમ
નાગરિક બેંકના ચેરમેન છે અશોકભાઈ પીપળિયા, તો ઈ પણ લેવા પટેલ સમાજમાંથી આવે છે.
હમ
માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે અલ્પેશભાઈ ઢોલરિયા, તો ઈ પણ લેવા પટેલ સમાજમાંથી આવે છે. અને શહેર ભાજપના પ્રમુખ છે સમીરભાઈ કોટડિયા, ઈ પણ લેવા પટેલ સમાજમાંથી આવે છે. અને નગરપાલિકાના પ્રમુખ છે અહીંયા, તો ઈ પણ લેવા પટેલ સમાજમાંથી આવે છે.
હમ
તો આમાં ક્યાં વાદ રહ્યો?
હમ
પૈગે લાગીને તો ન થાય કે ભાઈ આ દસ્તાવેજ મારો મારા વિસ્તારનો ખેડૂત છે, એને પાછો તાર કરી દેવો, તો ઈ એની ભાષામાં કીધું હોય એટલા માટે તેને ભેગા છે.
હમ ગોંડલમાં રાજકીય માહોલ છે તે ગરમાયેલો જોવા મળી રહ્યો છે. જે રીતે સુલતાનપુરમાં જંગી સભા યોજવામાં આવી હતી, ત્યારબાદ રાજકીય માહોલ છે તે ગરમાયો છે. અલ્પેશ કથિરિયા દ્વારા જે વાત કરવામાં આવી હતી કે સત્યાવીસ તારીખે અને રવિવારે સ્વાગતની તૈયારી કરજો, જો કે ગણતરીની મિનિટોમાં જ ગણેશ જાડેજા દ્વારા જે સામો જવાબ આપવામાં આવ્યો છે અને જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોનું સ્વાગત કરવા માટે ગોંડલનું અઢારે વરણ છે તે તૈયાર છે. ત્યારે આપણી સાથે અશ્વિનભાઈ ઠુમર છે, જે ગોંડલ તાલુકા ભાજપના પ્રમુખ છે. અશ્વિનભાઈ આપણી સાથે જોડાયા છે. અશ્વિનભાઈ, શું કહેશો, આવતીકાલે કઈ રીતે જે રીતે ગોંડલમાં જે patidar આગેવાનો પણ આવવાના છે, સામે ગણેશસિંહ જાડેજા દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ ગોંડલ તાલુકા અને શહેરના તમામ લોકો છે અઢારે વરણ છે તે સ્વાગત કરવા માટે તૈયાર છે, શું કહેશો આ ઘટનાને લઈને?
પેલા તો ભરતભાઈ હું તમને કહી દઉં કે ગોંડલ તાલુકાની અંદર અઢારે વરણ ધારાસભ્ય દ્વારા જયરાજસિંહ પરિવાર દ્વારા સાથે લઈને ચાલવાની પહેલેથી આ ગોંડલ તાલુકામાં જ્યારથી જયરાજસિંહ સત્તામાં આવ્યા ત્યારથી પરંપરા આયલી આવે છે કે મારો નહીં, તારો નહીં કે પરિવારનો નહીં,
હમ હમ
કે કોઈનો નહીં કે આપણો નહીં, એવી રીતે કોઈ દી આ તાલુકાની અંદર વાદ નથી કર્યો, ના વાદ ના વિવાદ.
હમ
એની સાથે તમામ જ્ઞાતિને સાથે લઈને જયરાજસિંહ હાલે છે. ત્યારે મારે અલ્પેશભાઈ આવે છે, welcome, most welcome.
હમ
પછી જિગીશાબેન છે, મેહુલભાઈ આવતા હોય તો પણ મોસ્ટ welcome. તમામ લોકો આવો, તમારું ગોંડલની ધરા ઉપર અમે પણ સ્વાગત કરીએ છીએ. પણ જેવી રીતે ઈ લોકો વાત કરતા હોય કે જયરાજસિંહ દ્વારા ગોંડલની અંદર પટેલ સમાજને દબાવવામાં આવે છે,
હમ હમ
આવી ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ વાયરલ કરતા હોય છે ઈ લોકો બેઠા બેઠા.
જી હમ
પણ ઈ લોકોને ઈ ખબર નથી કે આજ હું અહીંયા લેવા પટેલ સમાજમાંથી આવું છું, જયરાજસિંહ ક્ષત્રિય સમાજમાંથી છે, છેલ્લા અઠ્યા ત્રીસક વર્ષથી જયરાજસિંહ સત્તામાં છે, અહીં ધારાસભ્ય તરીકે ફરજ બજાવે છે.
હમ
અને આ તાલુકાની અંદર જ્યારે કહેવાતું કે કાયદો અને વ્યવસ્થાની અહીંયા કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી, કાયદો નથી, અહીંયા એવું કાંઈ લોકો હેરાન થાય છે, એ વર્ષો પહેલા હતું.
હમ હમ
જ્યારે એવી વ્યવસ્થા હતી ત્યારે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગવાસ કેશુબાપાએ આ જયરાજસિંહની એક શોધ કરી હતી કે આ તાલુકાની અંદર આ લોકો છે હેરાન પરેશાન છે, પછી એપીએમસી હોય ગમે એવું, ત્યારે આ જયરાજસિંહને જયરાજસિંહને લાવ્યા હતા મેદાનમાં આ લોકોની સુખાકારી માટે કે આ લોકો રક્ષા કરી શકે.
હમ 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 જી
અને જયરાજસિંહ છેલ્લા ત્રીસ વર્ષથી અહીં સેવા બજાવે છે અને હું છેલ્લા પંદરક વર્ષથી રાજકારણમાં એક્ટિવ છું, પણ મારી પહેલા પણ મારા પરિવારમાંથી રાજકારણમાં હતા જ.
હમ
ઈ મારા ગઈઢિયા, મારા વડીલો, મેં સાંભળેલું છે અમારા પાર્ટીના આગેવાનો પાસેથી કે ગોંડલ તાલુકાને સુખ અને શાંતિ કોઈ સ્થાપિત કરી હોય તો એ આ જયરાજસિંહ પરિવાર છે.
હમ હમ
આ તાલુકાની અંદર કોઈ દી કોઈ પણ પટેલોને દબાવવાની વાત કરતું હોય તો એ વાત તદ્દન ખોટી છે. હું ઈ પછી મેહુલભાઈ હોય, અલ્પેશભાઈ હોય, મારા બેન જિગીશાબેન હોય, તો એ લોકોને કહેવા માંગુ છું કે તમે આવો, welcome, પણ તમે આવી અહીં ચર્ચા કરો, અમારી સાથે ચર્ચા કરો, અમને બોલાવો.
હમ
અમે તમારી સાથે આવશું, આપણે ગામડાનો પ્રવાસ કરો, તમે જે ગામ કયો એ ગામ આપણે માત્ર પટેલ સમાજને જ મળી. જે ગામની અંદરથી પટેલ સમાજમાંથી કોઈ પણ એક વ્યક્તિ એવું કહે કે અહીં જયરાજસિંહ મને દબે છે, જયરાજસિંહ મને દબે છે, અહીંયા મને હેરાન કર્યો, તો ઈ લોકો ત્યાંથી અહીંયા આવે અને લોકોને આ પોસ્ટ મેકે છે એના બાબતથી. એટલે મારે એને કેવું પડે છે કે તમે ખોટી આવી વાતો કરવામાં. આ ગોંડલ તાલુકો ખૂબ સુખી અને શાંતિ અને લોકોની સુખાકારી બહુ વ્યવસ્થિત હાલે છે. જયરાજસિંહ આ અમારા અટાણે લોકસેવક છે. જયરાજસિંહના પરિવારમાંથી અમારે ત્રણ ધારાસભ્ય છે, એક નહીં ત્રણ ધારાસભ્ય છે. અહીં ગીતાબા છે, જયરાજ બાપુ છે કે ગણેશભાઈ છે. સતત જ્યારે આ તાલુકાને જનતાને કોઈ પણ ગ્રામ્ય વિસ્તાર હોય, કોઈ પણ જગ્યા ઉપર જરૂર પડે ત્યારે આ ઉભો રહ્યો છે. અને હું તાલુકા ભાજપનો પ્રમુખ છું, તો હું લેવા પટેલ સમાજમાંથી આવું છું. તાલુકા પંચાયતના પ્રમુખ છે ભરતભાઈ ઢોલરિયા, તો ઈ લેવા પટેલ સમાજમાંથી આવે છે. નાગરિક બેંકના ચેરમેન છે અશોકભાઈ પીપળિયા, તો ઈ પણ લેવા પટેલ સમાજમાંથી આવે છે. માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે અલ્પેશભાઈ ઢોલરિયા, તો ઈ પણ લેવા પટેલ સમાજમાંથી આવે છે. અને શહેર ભાજપના પ્રમુખ છે સમીરભાઈ કોટડિયા, ઈ પણ લેવા પટેલ સમાજમાંથી આવે છે. અને નગરપાલિકાના પ્રમુખ છે અહીંયા, તો ઈ પણ લેવા પટેલ સમાજમાંથી આવે છે. તો આમાં ક્યાં વાત રહ્યો ભાઈ? આમાં જયરાજસિંહ પરિવાર વાત કે કઈ વાત કરતા હોય તો માર્કેટિંગ યાર્ડમાં ઈ એના ભાઈને બેસાડી શકે છે, તાલુકા પંચાયતમાં એના ભત્રીજાને પ્રમુખ તરીકે બેસાડી શકે છે, નાગરિક બેંકમાં એનો દીકરો પોતે છૂટાયેલ છે ગણેશભાઈ, તેને ચેરમેન તરીકે બેસાડી શકે. આવું તો નથી કર્યું એને ક્યારે. આ તદ્દન ખોટી વાત છે. પટેલોને દબાવવા માટેના જે કઈ વાતો કરે છે એ પાયા વિહોણા છે.
અશ્વિનભાઈ, આવતીકાલે શું કાર્યક્રમ છે અને કેટલા લોકો ઉપસ્થિત રહે એવી સંભાવના છે અને કાર્યક્રમની રૂપરેખા શું છે આવતીકાલની?
જો અમારે અહીંયા જે જન આક્રોશ, ટૂંકમાં જનતામાં ખૂબ આક્રોશ છે. હું પાર્ટીનો પ્રમુખ છું, અહીં પાર્ટીના આગેવાનો છે, ખૂબ ગામડેથી ફોન આવે છે કે હવે એને આપણે જવાબ આપવો પડે. ક્યાં સુધી એનું સાંભળશું, ક્યાં સુધી આવી કોઈ પોસ્ટ મેકતા હોય, કોઈ વિડિયા મેકતા હોય, ક્યાં લગી સહન કરવાનું એમ. તો એના માટે અમારી લેવા પટેલ સમાજ કે સર્વે જ્ઞાતિ અઢારે વરણ સાથે મળી કાલ આવે ત્યારે અને એને કહેવાના છે કે ભાઈ આ તાલુકાની અંદર તમે આવો, મોસ્ટ welcome, કામથી આવો, પાંચ જણાને મળો કે ભાઈ તમને જયરાજસિંહે ક્યાંય અન્યાય કર્યો છે એવું કરો. તમે ખાલી અહીંયા બેઠા બેઠા ખરાબ રીતે પોસ્ટું મેકી અને આવું કર્યું આવું કર્યું. તો સુલતાનપુરમાં સભા ગણેશભાઈએ લીધી, ગણેશે આવું ન બોલવું જોઈએ, એવું ખૂબ કીધું બધાએ સોશિયલ મીડિયામાં બધાએ. પણ એવું કેમ નથી કોઈ કહેતા કે ગણેશભાઈ ક્યારે બોલ્યા, ગણેશભાઈ હું કામ બોલ્યા, એવું વિચારો કામ બોલ્યા. પેલા એને આ ઉશ્કેરણીજનક એને કર્યું છે, એને પોસ્ટ મૂકી છે, તો ઈ તો અમારી રક્ષા કરે છે, તો એને જોવાનું જ હોય. કોઈ કાર્યકરનું કાર્યકરનું મોરલ તૂટે, કોઈ પાર્ટીના આગેવાનના ઘર લગી પહોંચી જાય ત્યાં સુધી એને હું એવું ઘરે બેઠું રહેવાનું? તો એ તો એની જવાબદારી છે અમારી રક્ષા કરવી, આખિરકાર લોકોની રક્ષા કરવી, પ્રજાની રક્ષા કરવી, મતદારોનું ધ્યાન રાખવું, એની જવાબદારી છે. તો એની જવાબદારીમાં આવતું હતું મારે આને જવાબ દેવો જોઈએ, એને જવાબ દીધો છે, એને જવાબ દીધો એટલે એ આકરું લઈ. અત્યાર સુધી ઈ છેલ્લા દોઢ મહિના થયા જે કઈ બોલે છે તો એ બધું સહન કરવાનું. આ તાલુકાની અંદર ભાજપ ત્રીસ વર્ષ ત્યાં છે અને ત્રીસ વર્ષ ત્યાં મજબૂત છે. આ અહીંયા બે હજાર સાત થી બે હજાર બાર માં બે હજાર બાર સુધીમાં અહીંયા લેવા પટેલ સમાજના ધારાસભ્ય થયા છે, અમે ત્યારે એની સાથે હતા અને અમને ખબર છે કે અહીંયા હું પોઝિશન હતી લેવા પટેલ સમાજમાંથી. અહીં ઘણા બધા ચૂંટણી લડી ગયા છે. આ પેલી વાર તો એવું નથી કે જયરાજસિંહ એક જ એક તરફી શાસન આકીને ખોટું કરે છે. અને વાત કરતા હોય જયરાજસિંહ દબાવીને મત લે છે તો આ તાલુકામાં દોઢ લાખ નું વોટિંગ થાય છે, તો દોઢ લાખ લોકો એક આદમી કોઈ દબાવી શકે એ વાત શક્ય છે? કોઈ દી ન દબાવી શકે કોઈ પણ એક વ્યક્તિ.
હમ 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 અશ્વિનભાઈ, શું કહેશો, જે રીતે ક્ષત્રિય સમાજ અને જે patidar સમાજ છે, બંને સમાજ વચ્ચેના જે સંબંધો છે, ઘણા બિઝનેસ પાર્ટનર છે, તેની વચ્ચે થોડા દિવસ પહેલા જે વાત થઈ હતી, બંને સમાજનું સુખદ સમાધાન થયું હતું, જે મેટર ચાલતી હતી એમાં
જો ઈ સમાધાન છે એમાં જયરાજસિંહ પરિવારને કે કોઈને કઈ લેવા દેવા નહોતું. બે સમાજ, જે ક્ષત્રિય સમાજ અને patidar સમાજ વચ્ચે જે ટૂંકમાં જે કઈ એની રીતે પ્રોસેસ થઈ, એકાબીજાએ મારકૂટ કરી, તો એમાં બીજા બહારના લોકો એન્ટર થઈ અને મેટરને મોટી કરવાનો પ્રયત્ન કર્યો. અને સ્વાભાવિક છે આ તાલુકાની અંદર કોઈ પણ દુખી હોય તો સારા માણસો એમાં પેલા જયારે ડખો થયો ત્યારે આવેશમાં આવીને કર્યો હોય, પછી ડખા બાદ સારા માણસો આમાં એન્ટર થયા હોય કે ભાઈ આપણે બધાય નહીં, આ તાલુકામાં આમ કરાય નહીં તેમ કરાય નહીં, એમ કરી બધા લોકો હારા હારા માણસો, હારા ટૂંકમાં પ્રબુદ્ધ નાગરિક હતા, એ લોકોએ વિચાર્યું આપણે જયરાજસિંહ પાસે જઈને જયરાજસિંહ પાસે આવ્યા કે ભાઈ અમારે બાંધવું નથી, તમારા હસ્તક સમાધાન કરવું છે, પછી હવે પછી કઈ થવું જોઈએ નહીં. એટલે જયરાજસિંહે સમાધાન કરાવ્યું. ઈ વાતનો વાંધો કે જયરાજસિંહ પાસે હું કામે ગયા, અહીંયા અમે આગેવાનો હતા, પણ આગેવાનો હતા તો આગેવાનો સમાધાન કરાવવું જોઈએ. આગેવાનો હતા તો એ શું કરતા હતા, યુદ્ધ કરવાની તૈયારીમાં હતા. તો આખિરકાર છે ને નાનો માણસ હોય ને એ એક બે ફરિયાદી કરીએ, કાયમી ફરિયાદી કરવી કોઈને પોસાય નહીં, ગમે માણસ હોય સાહેબ.
હમ હમ
ભરતભાઈ તમને ખબર હોય કે કાયમી કોઈ ફરિયાદી કરી શકે નહીં, થાકી જાય માણસ.
હમ
એટલા માટે ઈ લોકોએ એને એવું લાગ્યું કે આપણે સમાધાન કરી અને જે કઈ એકાબીજાને મન દુખ હતું ભેગા બેસીને સમાધાન કરી લીધું અને એ વાત તો પૂરી થઈ ગઈ હતી, એમાં કઈ હતું નહીં.
બિલકુલ. હમ હમ
આખા ગોંડલ તાલુકામાં કોઈ વાંધો નતો. બહારથી લોકો ઉશ્કેર ઉશ્કેરણીજનક વાતાવરણ ઊભું કરી અને આ માહોલ ગરમ કર્યો.
હમ હમ
અને અત્યારે હાલ હું તમને કહું છું ત્યાં સુધી કે ગોંડલની અંદર કોઈ પણ ગામમાં જવું હોય તો તાલુકા ભાજપના પ્રમુખ તરીકે મારી તૈયારી છે, ઈ ગામનું નામ આપે, જે ગામનું નામ આપે ઈ જ ગામમાં આપણે જવાનું.
હમ
ઈ એમ કે આ ગામ લેવું છે, ઈ એમ કે અનીડા લેવું છે, ટ્રાકુડા લેવું છે, દેરડી લેવું છે, ઈ ગામમાં આપણી જવાની તૈયારી છે પાર્ટીના આગેવાનો સાથે. હું પણ જાઉં એની સાથે અને લોકોને પ્રશ્ન પૂછી કે ભાઈ તમને જયરાજસિંહ તરફથી કોઈ દી દબાવવામાં આવ્યા છે?
હમ
આ તાલુકાની અંદર જયરાજસિંહ કોઈ દી કોઈ દબાવ્યા નથી.
હમ
એનો આખો પરિવાર હંમેશાને માટે મદદરૂપ થયા.
હમ
અને તમે જોવો છો સોશિયલ મીડિયામાં હમણાં જયરાજસિંહના સપોર્ટમાં કેવા કેવા લોકો વિડીયા મેકે છે. અત્યાર સુધી અમારે આ કરવાનું નહોતું, પણ લોકોને હવે ખબર પડી કે જયરાજસિંહ આપણા માટે અડધી રાતે ઉભા રહ્યા છે, તો આજ એના પરિવાર ઉપર આવા જેવા તેવા કોઈ લોકો લુખા તત્વો દ્વારા અવારનવાર ખોટા મેસેજ કરતા હોય, ખોટી પોસ્ટો મેકતા હોય, તો આપણે એના સમર્થનમાં જ આવવું જોઈએ.
હમ હમ હમ
અને એ ખરેખર પ્રજાનો ટૂંકમાં અભિગમ છે.
હમ ઘણી પોસ્ટ પણ વાયરલ થઈ છે, કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ સૌથી વધુ એક વારના ભાવ દોઢ લાખ રૂપિયા ચાલતો એવો ગુજરાતનો પેલો તાલુકો છે, એ ગામના લોકો ગણેશ જાડેજાની સાથે છે. સૌથી મોટું માર્કેટ યાર્ડ ધરાવતું ગોંડલ એ એમની સાથે છે. આવી ઘણી પોસ્ટ વાયરલ થઈ છે, તો લોકો આ બાબતે શું કહી રહ્યા છે અશ્વિનભાઈ?
લોકો લોકો જ કાયમી કહી રહ્યા છે કે તમે કેમ કોઈ કાંઈ કરતા નથી. અહીંથી બંગલેથી ગણેશભાઈ દ્વારા, જયરાજ બાપુ દ્વારા, ગીતાબા દ્વારા કે ભાઈ આપણે કઈ કરવું નથી, આપણે જે કઈ રાજકારણ કરવું છે તો આપણે તો ગાંધીનગરથી કરવાનું છે.
હમ
આ લોકો ક્યાં આપણા કોઈ આગેવાન છે? એને માત્ર લડવું હોય તો આવી જાય મેદાનમાં, કોઈ પણ પાર્ટીની ટિકિટ લઈને. અને ભાજપમાં હું તો કઉ છું ભલે માગે ટિકિટ, માગવી જ જોઈએ, એનો કાંઈ વાંધો નહીં, એનો અધિકાર છે.
હમ
પણ અહીંયા આવો, આવ્યા પેલા એકવાર મેં કીધું એમ કે ગામડાનો ખરેખર પ્રવાસ કરો.
હમ
મેહુલભાઈ હોય, અલ્પેશભાઈ હોય, જિગીશાબેન હોય, ગામડાનો પ્રવાસ કરો. જિગીશાબેન છે તો ખાસ કરીને એને મને કે તમને મળવાની તાલુકામાં જરૂર નથી.
હમ
એને મહિલાઓ સાથે સવાલ કરવો જોઈએ સીધો કે ભાઈ અહીંયા જે કઈ છે મહિલાઓને ખરેખર મળવું જોઈએ ગામો ગામ જઈ કે ભાઈ જયરાજસિંહ અહીં કોઈની જમીન પડાવી લીધી, જયરાજસિંહ કોઈને દેબા.
હમ
બાકી હું તમને કહી દઉં ભરતભાઈ કે ગોંડલ તાલુકાના ત્રીસ થી ચાલીસ દાખલા એવા છે કે જયરાજસિંહે દસ્તાવેજ કરાવેલી જમીન ખેડૂને પાછી અપાવી છે.
હમ હમ
આખા જૂના દસ્તાવેજ હોય ને ઈ જમીન પાછી ખેડૂના નામે કરાવી ને જયરાજસિંહે કરાવી છે.
હમ
અને ઈ દસ્તાવેજ કઈ રીતે થાય?
હમ
પૈયા લાગીને તો ન થાય કે ભાઈ આ દસ્તાવેજ મારો મારા વિસ્તારનો ખેડૂત છે એને પાછો તાર કરી દેવો, તો ઈ એની ભાષામાં કીધું હોય એટલા માટે તેને ભેગા છે.
હમ હમ
બાકી અહીંયા કોઈ ગોંડલ તાલુકામાં હું નથી માનતો કે કોઈ પાટીદારનો દીકરો દુખી હોય. હા, કોઈ પ્રશ્ન લઈને આવે, હું સવારે ઉઠું તા ખબર જ હોય કે આ ગામમાં આ બનાવ બન્યો, આ ગામમાં આ બનાવ બન્યો છે, રજૂઆત લઈને આવતા હોય તો અમે જયરાજસિંહ પાસે આવી છીએ.
હમ
અહીંયા બંગલે બેઠા હોય કે ભાઈ અહીંયા ફોન કરવાનો છે, આ અધિકારીને કરવાનો છે, અહીંયા આ કામ કરવાનું છે, આ ગામમાં આવું બની ગયું છે, તો એ સુખ દુઃખમાં હંમેશને માટે એનો પરિવાર છે એ સાથે રહીને તમામ પ્રકારની વ્યવસ્થા કરી દેતા હોય.
હમ
જે અમે કોઈ વ્યક્તિ કોઈ પણ હોય, કાસ્ટ કોઈ પણ હોય, કોઈથી પૂછતા નથી તું કી કાસ્ટ નો છો, બસ અમારો આગેવાન લઈને આવ્યો એટલે અમારે એનું કામ કરવાનું.
હમ હમ હમ
અને અ રહી વાત દબાવવાની, બરોબર છે. બીજી વાત તો આ ગોંડલ તાલુકાની અંદર ઓગણએંસી સરપંચ છે.
હમ
સરપંચ એટલે આખો તાલુકો આવી ગયો, ઓગણએંસી સરપંચ.
જી.
સરપંચોને દબાવતા હોય, બરોબર. આ ક્ષત્રિય સમાજના તાલુકાની અંદર આઠ થી દસ સરપંચ છે, લેવા પટેલ સમાજના પિસ્તાલીસ જેવા સરપંચ છે, બાકી અન્ય કાસ્ટમાંથી તમામ કાસ્ટના સરપંચ છે.
હમ
એમને પૂછી જોવો કે ભાઈ જયરાજસિંહે તમારી હારે કોઈ દી દેબા કોઈને એકેય સરપંચને દબીને એવું કીધું કે ભાઈ તારા ગામમાંથી તારે મને લીડ નથી દીધી તો હવે ગ્રાન્ટ નહીં દઉં, તારા ગામમાંથી લીડ મળી છે તને પાંચ લાખ વધારે દઈશ, એવું કોઈને કીધું?
હમ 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 હમ
ગમે એવી વાત હોય, જો પછી ગ્રાન્ટ ફાળવણી હોય, ગ્રાન્ટ લોકોને વિકાસના કામ કરવા હોય તો ઈ પણ અમારા જ હાથમાં છે. તાલુકા પંચાયત ને તાલુકા ભાજપના પ્રમુખ તરીકે અમે જ બધી વ્યવસ્થા કરી છે.
હમ
ક્ષત્રિય સમાજનો છે તો અહીંયા પાંચ લાખ રૂપિયા વધારે દેવાના એવું કાંઈ કોઈ દી એને ભલામણ નથી કરી. અને એ જોઈ લેવાનું હોય, બોન્ડ પેપર હોય કે ભાઈ અહીં દરબાર સરપંચ છે તો અહીંયા સાજા પૈસા દીધા, આવું કઈ કર્યું.
હમ
ક્યાંય એક પણ જગ્યાએ વાલા દૌલાની નીતિ નથી અપનાવતા.
હમ બીજું શું કહેશો અશ્વિનભાઈ, જે રીતે આમ જોવા જઈએ તો ચૂંટણી હોય ત્યારે રાજકીય માહોલ ગરમાયેલો હોય, પરંતુ ગોંડલમાં ચૂંટણી નથી, કશું જ નથી, તેમ છતાં પણ આ રીતે થઈ રહ્યું છે.
અત્યારે તો મારા માનવા પ્રમાણે નહીં, પણ આખા તાલુકાની જનતાના માનવા પ્રમાણે લેવા પટેલ સમાજ જ્યાં સુધી જાણે છે ત્યાં સુધી કે અવારનવાર જયરાજસિંહ વિરુદ્ધ કંઈક અભદ્ર ભાષામાં બોલી અને એને આવેશમાં આવીને કોઈ લેવા પટેલ સમાજના છોકરા ઉપર હાથ ઉપાડે ગણેશભાઈ અથવા જયરાજસિંહ પરિવાર દ્વારા, તો એને ડેમેજ કરવાનો, એને હલકો દેખાડવા માટેના પ્રયત્ન હોય એવું લાગે છે મારા માનવા પ્રમાણે.
હમ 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 ખૂબ ખૂબ આભાર અશ્વિનભાઈ અમારી સાથે જોડાયા હતા. તો હતા ભાજપના તાલુકા ભાજપના પ્રમુખ અશ્વિનભાઈ, જે રીતે તેમણે વાત કરી છે કે આવતીકાલે જે ગણેશસિંહ જાડેજા છે તેમના દ્વારા સ્વાગતની તમામ તૈયારી કરવામાં આવી છે અને આવતીકાલ પર સૌ કોઈની નજર રહેશે કે ગોંડલમાં રાજકીય માહોલ કેવો જોવા મળે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.